જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એક સરસ મજાની વાર્તા આજે સાંભળીશું. ચાર મિત્રો હતા, જેમાંથી એકનું નામ શિખા હતું, એકનું નામ વિકી હતું, એકનું નામ આશા અને એકનું નામ વિશાલ. આશા થોડી ગુસ્સાવાળી છોકરી હતી, પણ વિકી તેને જોઈને તેને પસંદ કરવા લાગ્યો હતો. એક દિવસ કોઈ વાતને લઈને ચાર મિત્રો વચ્ચે મોટી લડાઈ થઈ ગઈ અને ચારેય મિત્રો પોતપોતાના ઘરે ચાલ્યા ગયા. જ્યારે આશા ગુસ્સામાં તેનો મોબાઈલ જોવે છે ત્યારે તેને તેના મોબાઈલમાં એક હવેલી દેખાય છે અને તે હવેલી તરફ જોઈ રહી હોય છે અને મનમાં વિચારે છે કે તે પણ અહીં જવા માંગે છે. ત્યારે તે તેના ત્રણ મિત્રોને પાછા બોલાવે છે અને ત્રણેય મિત્રો કહે છે કે અત્યારે ઘણું મોડું થઈ ગયું છે, અમે સવારે આવીએ છીએ. આશા કહે છે, ઠીક છે. સવાર થાય છે. સવારે ચારેય મિત્રો તૈયાર થઈને બહાર મળે છે અને પછી આશા તેનો મોબાઈલ કાઢીને તેને હવેલી બતાવે છે અને કહે છે કે ચાલો આપણે બધા હવેલી જોવા જઈએ. વિશાલ થોડો બદમાશ પ્રકારનો છોકરો હોય, તેથી તે દરેક ક્ષણે છોકરીઓને જોતો હતો અને તે પણ આશા સાથે કંઈક ખોટું કરવા માંગતો હતો. તેના મનમાં કેટલા ખોટા વિચારો ચાલતા હતા અને કંઈક ખોટું વિચારતા તેણે કહ્યું, હા હા ચાલો, મેં એક હવેલી જોઈ છે જે જંગલની એકદમ નજીક છે. પણ વિકી અને શિખા ના કહેતા હતા, તેમાં ઘણો ખતરો છે, આપણે ત્યાં ન જવું જોઈએ, ત્યાં કોઈ જતું નથી. પરંતુ આશા સહમત ન થઈ અને કહ્યું કે કોઈ જાય કે ન જાય, હું તો જઈશ જ. અને તે આગળ વધે છે અને ત્યારે શિખા કહે છે કે આપણે આશાને એકલી કેવી રીતે છોડી શકીએ છીએ, એટલે આપણે પણ તેની સાથે જ જવું જોઈએ. ત્યારે વિકી પણ કહે છે, હા, આપણે આશા સાથે જવું જોઈએ. અને ચારેય મિત્રો તૈયાર થઈ જાય છે અને વિશાલના મનમાં કંઈક ખોટા વિચારો હતા કે તે ત્યાં જઈને આશા સાથે કંઈક ખોટું કરશે એવું વિચારે છે. જતી વખતે તે પોતાની સાથે દારૂની બે બોટલ પણ લાવ્યો હતો, પરંતુ કોઈ મિત્રએ આ અંગે કોઈ વાંધો ઉઠાવ્યો ન હતો, કારણ કે તેણી જાણતી હતી કે વિશાલ પહેલેથી જ દારૂ પીતો હતો. હવે ચારેય મિત્રો જંગલ તરફ ગયા જ્યાં તે હવેલી હતી. જ્યારે તેઓ હવેલી પાસે પહોંચ્યા તો બધાએ જોયું કે દરવાજો અંદરથી બંધ હતો.
એટલામાં જ અમિતે દરવાજો ખખડાવ્યો ત્યારે એક વૃદ્ધ માણસ અંદરથી ફાનસ લઈને બહાર આવે છે અને વૃદ્ધે પૂછ્યું કે તમે બધા કોણ છો અને આટલી મોડી રાત્રે અહીં શું કરો છો? વિશાલ કહે છે કે અમે બધા પ્રવાસી છીએ, કૃપા કરીને અમને અહીં એક રાત રોકાવા માટે જગ્યા આપો. ત્યારે વૃદ્ધ માણસ કહે, ના ના, આ સ્થળ જોખમથી મુક્ત નથી, તમે બધા અહીં ના રહી શકો. અને તે અંદરથી દરવાજો પાછો બંધ કરી દેશે. ત્યારે શિખા કહે છે, ખરેખર યાર, મને આ જગ્યા ખૂબ જ જોખમી લાગે છે, ચાલો આપણે બધા અહીંથી પાછા જતા રહીએ. પણ આશાએ એક ન સાંભળ્યું અને પછી આ વખતે તેણે જાતે જ દરવાજો ખખડાવ્યો. જ્યારે વૃદ્ધ માણસ ફરીથી ફાનસ લઈને બહાર આવે છે ત્યારે આશા કહે છે, કાકા પ્લીઝ, આટલી રાત્રે અમે બધા ક્યાં જઈશું? કાકા, કૃપા કરીને અમને અહીં એક રાત રોકાવા માટે જગ્યા આપો. પછી થોડો વિચાર કર્યા પછી વૃદ્ધ માણસ કહે છે કે ઠીક છે, તમે લોકો અંદર આવો, પણ માત્ર એક રાત રોકાઈને આવતીકાલે સવારે અહીંથી નીકળી જજો. આશાએ કહ્યું, હા કાકા, કાલે સવારે અમે બધા નીકળી જઈશું. ચારેય મિત્રો અંદર આવે કે તરત જ તેમને આવો એવો અવાજ સંભળાયો, આવો, આ હવેલીમાં તમારું સ્વાગત છે. ચારેય મિત્રો ખૂબ જ આશ્ચર્યચકિત થઈ જાય છે અને એકબીજા સામે જોવા લાગે છે કે આ અવાજ ક્યાંથી આવી રહ્યો છે. પછી વૃદ્ધ માણસ ચારેય મિત્રોને અલગ અલગ રૂમ બતાવે છે અને કહે છે કે ગમે તે થાય, તમે બધા અહીં જશો નહીં, ભલે ગમે તેવો અવાજ આવે, પરંતુ અહીંથી બહાર નીકળશો નહીં, નહીં તો એના માટે તમે પોતે જ જવાબદાર હશો. ડરના કારણે શિખાની હાલત પહેલેથી જ ખરાબ થઈ ગઈ હતી અને પછી તેને અલગ રહેવાનું છે તે સાંભળીને તે પરસેવાથી તરબતર થઈ ગઈ હતી અને ધ્રુજતી હતી. પછી આશા કહે છે, ઓકે કાકા, અમે બધા અમારા રૂમમાં રહીશું, ચિંતા નહીં કરો. અને તેણી તેના મિત્રોને સમજાવે છે કે ઠીક છે, ચાલો આપણે બધા આપણા રૂમમાં સૂઈ જઈએ અને કાલે સવારે મળીશું. વૃદ્ધ માણસ બધાને રૂમ બતાવે છે.
અને સૂઈ જાય છે. પછી આશાના મનમાં વિચાર આવે છે કે આપણે રાત્રે આ હવેલી કેમ ન જોઈએ, કારણ કે કાલે સવારે આ વૃદ્ધ આપણને અહીંથી કાઢી મૂકશે તો આપણે હવેલી ક્યારે જોઈશું? અને હવે તે ત્રણેય મિત્રોને પાછા બોલાવે છે અને કહે છે કે ચાલો આપણે બધા હવેલીની આસપાસ જઈએ. હવે પેલો વૃદ્ધ પણ સૂઈ ગયો હશે. ત્યારે શિખા ના પાડે છે, હું ક્યાંય જઈશ નહીં. પેલા વૃદ્ધ શું કહ્યું તે તમે સાંભળ્યું નહીં? જો તમે બહાર જશો તો તેના માટે તમે પોતે જ જવાબદાર હશો. અને બધા મિત્રોએ ફોન કાપી નાખ્યો. પણ આશાનું મન હજી સંમત નહોતું. એટલામાં જ શિખાને એક અવાજ સંભળાયો જે તેની મિત્ર આશાનો છે. તે કહે છે, શિખા આવ, બહાર જુઓ, વિશાલ અને વિકી પણ ત્યાં જ છે. શિખા થોડી હિંમત એકઠી કરે છે અને દરવાજો ખોલીને બહાર આવે છે. ત્યારે જ દરવાજો અંદરથી બંધ થઈ જાય છે અને શિખા બહાર જ રહે છે. શિખા ખૂબ જ ગભરાઈ જાય છે અને ડરથી ચીસો પાડવા લાગે છે, પણ તેનો અવાજ કોઈ દરવાજા સુધી ન પહોંચી શક્યો. અચાનક તેની સામે કંઈક દેખાય છે જેનાથી તેનો આત્મા કંપી ઉઠે છે અને તે એક મહિલાને ઊંધી લટકતી જુએ છે. તે માથા વગર અને તેના શરીરમાંથી લોહી ટપકતું હતું. ટપક ટપક ટપક. શિખા કંઈ બોલે એ પહેલાં તો માથું ઊંધું લટકતી સ્ત્રી તેને મારી નાખે છે અને પછી તે ખંજવાળે છે અને તેને ત્યાં જ ખાઈ જાય છે. આશાનું મન હજુ સંમત નહોતું. તે વિચારતી હતી કે હવે હું બહાર જઈશ, કોઈ એ જાય કે નહીં, હું આ હવેલીની આસપાસ એકલી જ ફરીશ. પછી જ્યારે તે બહાર આવે છે ત્યારે તેણે જોયું કે શિખા જમીન પર પડેલી છે અને કોઈએ તેના શરીરનો અડધો ભાગ ફાડી નાખ્યો છે અને તેને એવી રીતે ફાડી ખાધી છે કે જાણે ગીધ કે એના જેવા અન્ય પ્રાણીઓએ મારી હોય. પછી તે વિશાલને બહાર બોલાવે છે અને વિશાલ દારૂ પી રહ્યો હોય છે અને તે ખુશ થઈ જાય છે કે આશા પોતે તેને બોલાવી રહી છે. જ્યારે તે બહાર આવે છે, આશા કહે છે, વિશાલ, આ શિખાને જો. વિશાલ નશામાં હતો અને તે કહે છે, અરે, શિખાને શું થયું? આજે હું છોડીશ નહીં. જેણે પણ શિખાને આવું કર્યું છે તેને તે અહીં તહીં જોવા લાગે છે. પછી આશા દોડીને વિકીના દરવાજે આવે છે અને દરવાજો ખખડાવે છે. પછી વિકી બહાર આવે છે અને આશાને આટલી નર્વસ જોઈને તે કહે છે કે શું થયું આશા, તું આટલી બધી નર્વસ કેમ છે? આશા કહે છે કે વિકી, શિખા, વિકી, શિખા. વિકી પૂછે છે, શિખાને શું થયું? જ્યારે આશા વિકીને ખેંચીને શિખા પાસે લઈ જાય છે ત્યારે સામેનું દ્રશ્ય જોઈ વિકી પણ દંગ રહી જાય છે અને વિશાલ નશામાં ધૂત હવેલીના પહેલા માળે પહોંચે છે અને ત્યાં ફરી તેને એ જ સ્ત્રીનો પડછાયો દેખાય છે, જેનું ગળું ચીરાયેલું હતું અને તેના શરીરમાંથી લોહી ટપકતું હતું. પીધેલી હાલતમાં વિશાલ કહે છે કે તું કોણ છે? ત્યાં સુધીમાં સ્ત્રીનો પડછાયો તેને પણ મારી નાખે છે. તેને ત્યાં ખજવાળવા લાગે છે અને તેનો અડધો ભાગ ખાઈ જાય છે. દરમિયાન શિખાની હાલત જોઈને આશા બેહોશ થઈ જાય છે. વિકી તેને પકડવાનો ઘણો પ્રયાસ કરે છે, પરંતુ આશા ફરી હોશમાં આવતી નથી. પછી વિકી એ જ રૂમમાં જાય છે જ્યાં તે પાણી લેવા માટે સૂતો હતો. અહીં અચાનક એ જ સ્ત્રીનો પડછાયો આશાની સામે દેખાય છે અને ડરના કારણે આશાની હાલત ખૂબ જ ખરાબ થઈ જાય છે અને તે મહિલા આશાને પણ મારી નાખે છે અને ત્યાં તેને અડધી ખાઈ જાય છે. અને હવે વિકીનો વારો આવે છે. વિકીના ગળામાં એક તાવીજ હતું જે તેને કંઈ પણ થતું અટકાવતું હતું અને કોઈ આત્મા કે ભૂત તેને સ્પર્શ પણ કરી શકતું ન હતું. જ્યારે વિકી પાણી લઈને બહાર આવે છે ત્યારે તે જુએ છે કે આશા પણ શિખાની જેમ જ દર્દનાક મૃત્યુ પામી હોય છે અને વિકી સમજી જાય છે કે આ હવેલીમાં ચોક્કસપણે ભૂતનો ત્રાસ છે. તે બહાર દોડે છે, પરંતુ દરવાજો બંધ હોવાથી તે ખોલી શકતો નથી. તેને પાછળથી એક અવાજ સંભળાય છે કે વિકી, તું અમને બધાને અહીં કેવી રીતે છોડીને જઈ શકે છે? અમે બધા તારા મિત્રો જ નથી? વિડીયો ગમ્યો હોય તો